નમસ્કાર મિત્રો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને જેલમાં ગયા ઘણો સમય થઈ ગયો છે, પણ ચૈતર વસાવાને છોડવામાં આવતા નથી અને તારીખ પર તારીખ આપવામાં આવી રહી છે. અને એક બાજુથી દેવાયત ખવડને પણ બીજે જ દિવસે જામીન મળી ગયા અને છૂટી પણ ગયા. જો દેવાયત ખવડને જામીન મળી શકે તો ચૈતરભાઈને કેમ નહીં? તેના પર હવે આમ આદમી પાર્ટી અને આદિવાસી સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આ વિરોધ સાચો છે. આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા સાથે અન્યાય થઈ રહ્યો છે. તો મિત્રો, હવે તમને શું લાગે છે, આપણા ચૈતરભાઈ વસાવા 28 ઓગસ્ટના રોજ જેલમાંથી બહાર આવી જશે કે નહીં તે કોમેન્ટમાં જણાવજો. અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ચૈતરભાઈ વસાવા સાથે બહુ જ આ અન્યાય થઈ રહ્યો છે. જો દેવાયત ખવડ છૂટી શકે તો ચૈતરભાઈ કેમ ના છૂટી શકે?